સાહેબ, આપણને અહીંયા ભરોસો હોવો જોઈએ સાહેબ. એ ફળા હજી હોકારા દેવા તૈયાર છે. બાકી બીજે કઈ ડોટું કાઢવાની જરૂર નથી સાહેબ. આપણે હટવાણા ક્યાં ઓલા ભુવા પાસે જોવડાવવા જાય કામ થઈ જાય અને ઓલા ભુવા જોવડાવવા જાય કામ થઈ જાય. એટલે ઓલો ભુવો બહુ સારું જોવે, ન્યા જોવડાવે કામ થઈ જાય સાહેબ. ન્યા ઈ દુકાન ખોલીને બેઠો તમારી હાટું, બાકી કાંઈ નથી સાહેબ. સાહેબ, અહીંયા ભુવો હોય કે ન હોય, એકવાર તમારી માતા અહીંયા બેઠી સાહેબ, તમારો 72 પેઢીનો વ્યવહાર અહીંયા બેઠો સાહેબ, એની સુધી રોઈ નાખો. રોવું સાહેબ તો કોઈ રાકા માણા પાસે નહીં, આપણી મા પાસે રોવું છે સાહેબ. આપણી મા પાસે રોવું છે, એની પાસે હૈયું ખાલી કરશું તો સાહેબ 12 કલાક ને 13મી કલાકે તો સાહેબ થડો ધરુજવા મળશે.